અ, મારા કાકાની છોકરી થાય કોમલ ધીરજલાલ સોલંકી, એ કેતન ભુવાજીના ઝાડમાં ફસાઈ ગઈ. એક વર્ષ પહેલા એ લોકો બંને મળેલા, અ, માંડવો હતો ને માતાજીનો, ત્યાં મળેલા. ત્યાંથી એણે ફસાવેલી કે તારા પપ્પાને છે ને કોકે કંઈક કરી નાખ્યું છે, કાળી વિદ્યા કરી નાખી છે, એટલે એ કે તારે વિધિ કરાવવી પડશે, તો તારે મારી પાસે દાણાને એવું જોવરાવવું પડશે. તો એના કારણે એ અમારી સાથે અમારા ઘરે પણ બે ત્રણ વાર આવેલો હતો. પછી બધી સમગ્ર મામલાની બધી અમને ખબર પડી. પછી પાંચમા મહિનાની પહેલી તારીખે એ દવા પી ગઈ. દવા પી ગઈ ત્યારે પછી સુસાઇડ not ને બધું લખેલું હતું. એ અમે ત્યારે ફરિયાદ કરી હતી. પછી એની સારવાર થઈ, સરખી થઈ ગઈ. પછી મારા મોટા બાપુના ઘરે રાખી એને, તો ત્યાંથી વહી ગઈ કેતન સાગઠિયા ભેગી. ત્યારે એવું જ લખ્યું હતું કે કેતન સાગઠિયા મને શારીરિક ને માનસિક રીતે હેરાન કરે છે, મારા પૈસા લઈ લીધા છે, હવે મને ક્યાંય નથી રાખી. એને ઓલરેડી બે ત્રણ તો ઘરવાળી છે. એ કેતન સાગઠિયા મવડી વણકરવાડ શેરી નંબર ત્રણમાં રહે છે અને એ શમશાન છે ને મણી ત્યાંનું મવડીનું, હા, એ ત્યાં જ હોય છે. હા, ત્યારે એ મારા કાકાને જ મારા કાકાની છોકરીએ કીધું હતું કે આ કેતન સાગઠિયાએ મને આવી રીતે કીધું છે કે તમારી ઉપર કોકે મેલી વિદ્યા કરેલી છે, તો વિધિ કરાવવી પડશે. અત્યારે તો અમને કાંઈ મળ્યું નથી, કેમ કે અત્યારે એ લોકો હતા. અત્યારે અમને કાંઈ એનો ફોન એ લોકોએ ગાયબ કરી દીધો છે. અમને પોલીસવાળા અમારા ઘરે આવ્યા હતા હોળીના દિવસે, હોળીની રાત્રે, કે તમારી છોકરી આવી રીતે સુસાઇડ કર્યું છે. તો પછી અમે અહીંયા આવ્યા હતા. આ હત્યા નથી, આત્મહત્યા પણ નથી, કાંઈ નથી. આ મજબૂર કર્યા છે માણસને મરવા માટે, ભુવાએ બધાએ ભેગા થઈને. એને સજા તો વહેલી તકે જ થવી જોઈએ અને બીજી છોકરીઓને કોઈને ન ફસાવે, બસ અમારી એટલી જ માંગ છે. અમારી તો ગઈ, પાછી નથી આવવાની હવે.
મારી દીકરી આ કેતન ભુવાને જાલમાં આવી ગઈ. મેલું વિદ્યા કેતન ભુવાએ કરી નાખી છે મારી દીકરી માટે. પૈસાનો વરસાદ થાય, તારો પપ્પા મરી જાય, તારો ભાઈ કાકાનો મોટા પપ્પાનો દીકરો થેલેસેમિયા બીમાર છે, એ સારો થઈ જશે એમ કરી ભોળવીને મારી દીકરીને એ જાલમાં ફસાઈ લીધી. આની પહેલાં અગાઉ એકવાર દવા પીધેલી છે, એ બીજી વાર એને દવા પીવડાવી દીધી છે અને એના શરીર પર ઈજાના નિશાન છે. એ તો રિપોર્ટ આવ્યો પછી તો ડૉક્ટર અમને કહી શકે, ત્યાં સુધી અમે કહી ન. મારી દીકરીને ન્યાય મળવો જોઈએ અને આકરામાં આકરી સજા મળે. બીજું કે આ કેટલી દીકરીઓની જિંદગી બગાડેલી છે અને એને તમે પોલીસ રિપોર્ટ ખોલાવો તો તમને મીડિયાવાળાને જાણ થાય. છતાં મારી દીકરીને ન્યાય મળે એવું તમે મહેરબાની. મારી દીકરી કેતન ભુવા મવડી રહે છે, એ શમશાનમાં હાલમાં વિધિ કરે છે. તમે મવડીમાં ગમે તેને પૂછી લેજો કે આ લેડીઝ કેટલી છોકરીની દીકરીની જિંદગી બગાડેલી છે. તમે તપાસ કરીને. મારી દીકરીએ મારા નામની એક લોન ઉપાડેલી છે, એ ક્યાં નહીં કે મને કીધું પપ્પા ફી ભરવી છે, મેં લોન આપી દીધી ને ત્રણ લાખની. પછી એને કેટલીના નામની લોન બોલે છે હજી ખબર નથી મને. એક એક્ટિવા છોડાવી કેના નામનું છે એ ખબર નથી. અને આકરા માકડી મારી દીકરી તો ત્યારે વહી ગઈ છે, બીજા કોઈની દીકરી એવું ન પગલું ભરાવે એવું મારે ન્યાય જોઈએ છે. અને આકરામ આકરી કેતન ભુવા, એના કાકા, એ બધા આ જ ધંધા કરે છે. એટલે મને ન્યાય જોઈએ છે કે મારી દીકરીના આત્માને શાંતિ મળે. મારી દીકરી અગિયાર બાર મહિના થયા, અહીંથી અમને કહેતી કે પપ્પા, હું હોસ્ટેલમાં રહું છું, મારા ભત્રીજાને થેલેસેમિયા તો એનો જન્મથી છે, તો કુદરતી બીમારી છે. પણ એને ધમકી એવી મારતો કે તારા ભત્રીજાને કરેલું છે, તારા પપ્પા માટે કરેલું છે મેલું વસ્તુ, તારા પપ્પા મરી ગયા તો મારી દીકરી કે હું ભલે મરી હતી, મારા પપ્પાને કાંઈ ન થવું જોઈએ. ના કહેતી હતી કે પપ્પા સારું કરવા જાઉં છું એમ.